નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. શિવરાજપુરમાં વાવાઝોડાની નુકસાનીને લઈને સરપંચ તેમજ માજી સરપંચ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. હાલોલ તાલુકામાં આવેલા શિવરાજપુર ગામે વાવાઝોડામાં ભારે નુકસાની થવા પામી હતી. વાવાઝોડામાં શિવરાજપુર ગામમાં અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા, તેમજ પાવાગઢ બોડેલી રોડ પર વીજ પુલ ધરાશાયી થયા હતા, જેના કારણે અંધારપટ છવાઈ ગયો હતો. ત્યારે શિવરાજપુરના સરપંચ તેમજ માજી સરપંચ કનુભાઈ સોની દ્વારા જેસીબી લાવીને તૈયારીમાં કામગીરી કરાવવામાં આવી. ગમે ત્યારે કુદરતી આફત આવે ત્યારે માજી સરપંચ દ્વારા શિવરાજપુર ખાતે તૈયારીમાં બનતી મદદ કરવામાં આવે છે, જે સરાહનીય કામગીરી કહી શકાય તેમ છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.